Vadodara શહેર પોલીસ હેડક્વાર્ટર ખાતે પણ સિત્યોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી. આ સાથે જ ધ્વજવંદનનો કાર્યક્રમ અને વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો.
આ દિવસ દેશના ઇતિહાસમાં એટલા માટે યાદગાર છે કે છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો ને પચાસના રોજ ભારતનું બંધારણ અમલમાં આવ્યું હતું અને ભારતને સત્તાવાર રીતે સાર્વભૌમ, સમાજવાદી, ધર્મનિરપેક્ષ અને લોકશાહી પ્રજાસત્તાક તરીકે ઓળખ મળી હતી. વડોદરા પોલીસ હેડક્વાર્ટર ખાતે પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે મોટી સંખ્યામાં પોલીસ ગણ ઉપસ્થિત રહ્યો હતો. સાથે સાથે જે પોલીસ મિત્રો આખા વર્ષ દરમિયાન સારી એવી કામગીરી કરી રહ્યા છે તેમને સન્માનિત પણ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમાર દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વડોદરા શહેરના તમામ એસીપી, ડીસીપી, પીઆઈ, પીએસઆઈ સહિત તમામ પોલીસ અધિકારીઓ સાથે ધ્વજવંદન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
ચોરીમાં ગયેલ સાત લાખ પંદર હજારનો મુદ્દામાલ પરત કરાવવાની પ્રશંસનીય કામગીરી પ્રશંસનીય કામગીરી કરવા બદલ અજયસિંહ કનુભા, સર્વેલન્સ નાયબ વહીવટી અધિકારી, ઝડપી અને પારદર્શી.
સેવન્ટી સેવન્થ રિપબ્લિક ડેના શુભ પ્રસંગે અહીંયા ઉપસ્થિત તમામને અને વડોદરા શહેરવાસીઓને શહેર પોલીસ તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ.
સ્ટેજ ઉપર આવી જશે વેદી બ્રિજેશ કુમાર પટેલ.
આપણા ગણતંત્ર દિવસ આપણે સૌને રાષ્ટ્રના પ્રતિ સમર્પિત થઈને કામ કરવા માટે પ્રેરિત કરે છે. વર્ષ બે હજાર પચીસ દરમિયાન વડોદરા શહેર પોલીસ તરફથી ગુનેખોરી અટકાવવા, શોધવા અને કાયદો અને વ્યવસ્થા જાળવવાના દિશામાં ખૂબ પ્રયાસો કરવામાં આવી છે. કેટલાક પ્રકારના ગુનાઓ શોધવામાં અને સફળતાપૂર્વક પ્રોસિક્યુશન કરવામાં આપણે જે શહેરજનોના સાથ સહકારથી શક્ય બન્યું છે તે માટે આપણે ગર્વ છે. અને સાથે સાથે વર્ષ બે હજાર છવ્વીસમાં ગુનાખોરી અટકાવવાની દિશામાં, શોધખોળની દિશામાં, માર્ગ સુરક્ષા, નશામુક્ત વડોદરા શહેર, મહિલા, બાળ અને વરિષ્ઠ નાગરિકોના સુરક્ષા માટે કટિબદ્ધ થઈને કામ કરવા માટે આજે શહેર પોલીસ સંકલ્પ પણ કરી છે. મને વિશ્વાસ છે, આવતા દિવસોમાં વડોદરા શહેરના નાગરિકોના સાથ સહકારથી અને અન્ય વિભાગો સાથેના સંકલનથી અને નોન ગવર્મેન્ટલ ઓર્ગેનાઇઝેશન્સના પાર્ટનરશિપથી હું વધુ મહેનત કરીને વડોદરા શહેરને એક સંસ્કાર નગરી, સમૃદ્ધ નગરી અને સુરક્ષિત નગરી બનાવવાની દિશામાં પ્રયત્નશીલ રહીશ. આભાર. Thank you.